નમસ્તે દોસ્તો, ખેડૂત આંદોલનના સૌથી મોટા અપડેટ આવી રહ્યા છે, જેમાં દિલ્હી જવા માટે કેટલાક ખેડૂતો અડ્યા છે, જ્યારે પંજાબ, હરિયાણા અને શંભુ બોર્ડર ઉપર પોલીસે વોટર કેનન ચલાવી અને રબરની ગોળીઓ સાથે કેટલાક પ્રદર્શનકારી ઘાયલ પણ થયા છે. દોસ્તો, જો તમે ખેડૂત કે ખેડૂત પુત્ર હોય તો જરૂરથી આ વિડીયો જોજો અને તમારા દોસ્તો સાથે શેર કરજો. મંગળવારે ખેડૂતોએ સરહદેથી જ્યારે હરિયાણામાં દાખલ થવાનો પ્રયત્ન કર્યો ત્યારે પોલીસે તેને રોકવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ પોલીસે ટીયર ગેસના શેલ પણ છોડ્યા હતા અને એવી પરિસ્થિતિ પેદા થઈ હતી કે જાણે ખેડૂતો અને સુરક્ષા દળો આમને સામને આવી ગયા હોય, અને આ પ્રકારની પરિસ્થિતિ સાંજે સાત થી આઠ વાગ્યા સુધી યથાવત રહી હતી. બીજા દોસ્તો, ખેડૂતો પંજાબથી નીકળે એ પહેલા ત્રણ કેન્દ્રીય મંત્રીઓ સાથે ખેડૂત નેતાઓની વાટાઘાટો થઈ હતી, પરંતુ વાતચીત નિષ્ફળ નીવડતા ખેડૂતોએ દિલ્હી તરફ કૂચ કરી છે. હરિયાણા પોલીસે પંજાબથી આવતા હજારો ખેડૂતોને દિલ્હીથી બસો બાર કિલોમીટર દૂર શંભુ બોર્ડર ઉપર રોક્યા છે. ખેડૂતોને રોકવા માટે હરિયાણા પોલીસના જવાનો અને અર્ધ લશ્કરી દળોને ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે. શંભુ બોર્ડર ઉપર ઠેક ઠેકાણે લંગર લાગેલા છે, જ્યાં આંદોલનકારી ખેડૂતો માટે ભોજનની વ્યવસ્થા પણ થઈ રહી છે. તો બીજી તરફ દિલ્હીમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક કરવામાં આવી છે અને દિલ્હીમાં પ્રવેશવાના અનેક માર્ગો ઉપર ટ્રાફિક જામ થઈ ગયો છે. ગઈકાલે અનેક મેટ્રો સ્ટેશનના ગેટ પણ બંધ કરી દેવામાં આવ્યા હતા. આ ખેડૂત આંદોલનની શું શું માંગ છે એ તમામ વિગત આપણે જોઈએ તો દોસ્તો, સંયુક્ત કિસાન મોરચાના નેતા જગજીતસિંહ દલ્લેવાલે વાત કરી છે કે અમે અમારી માંગણીઓ મનાવવા માટે દિલ્હી ચલોનો નારો નથી આપ્યો. અમે સરકાર પાસેથી ફક્ત એ જ માંગણી કરી રહ્યા છીએ કે ખેડૂત આંદોલન પાછું ખેંચતા સમયે સરકારે જે વચન આપ્યું હતું એ નિભાવે. સરકારે એ સમયે ન્યૂનતમ સમર્થન મૂલ્યની ગેરંટીનું વચન આપ્યું હતું. આ સાથે એમણે કહ્યું હતું કે ખેડૂતો સામે જે કેસ કરવામાં આવ્યા છે એ પાછા ખેંચી લેવામાં આવશે. સાથે સાથે લખીમપુર ખીરીની ઘટનામાં મરનાર લોકોને પરિવારને નોકરી અને ઘાયલોને દસ દસ લાખ રૂપિયા આપવામાં આવશે એવું પણ વચન આપ્યું હતું. જ્યારે દોસ્તો વાત કરીએ તો બે હજાર એકવીસમાં ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરીમાં સરકારના કૃષિ કાયદાનો વિરોધ કરી રહેલા ચાર શીખ ખેડૂતોને ગૃહ રાજ્યમંત્રી અજય મિશ્રાની એસયુવી દ્વારા કથિત રીતે કચડી નાખવામાં આવ્યા હતા. હવે આનું પણ વળતર આપવામાં આવે. સરકારે કહ્યું હતું કે ખેડૂતોને પ્રદૂષણના કાયદામાંથી મુક્ત કરવામાં આવશે અને સૌથી મોટું વચન તો એ હતું કે ખેડૂતોને સ્વામીનાથન કમિશનની જે ભલામણો અનુસાર પાકના ભાવ આપવામાં આવશે, પરંતુ આ વચનોમાંથી એક પણ વચન પૂરું નથી થયું. હવે સ્વામીનાથન કમિશનની ભલામણો એવું કહે છે કે ખેડૂતોને એમના પાકની કિંમત દોઢ ગણી આપવામાં આવે. હવે દલ્લેવાલ એવું કહે છે કે આ વિડંબના છે કે એમ એસ સ્વામીનાથનને સરકારે ભારત રત્ન આપ્યો છે, પણ એમના જ નામે બનેલી કમિટીનો રિપોર્ટ સરકાર લાગુ કરતી નથી. એમણે ખેતીનું ઔદ્યોગિકીકરણ ન કરવાની સલાહ આપી હતી, પણ સરકાર આ સલાહ અનુસરી નથી રહી. મહત્વનું છે દોસ્તો, મંગળવારે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં ખેડૂતોના વિરોધને લઈને બે અરજીઓની સુનાવણી થઈ હતી. એમાંની એક અરજી દિલ્હી જવા માટે બોર્ડર સીલ કરવા વિરુદ્ધ હતી અને બીજી અરજી ખેડૂત આંદોલનકારીઓ વિરુદ્ધ હતી. સુનાવણી દરમિયાન હાઈકોર્ટના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ જીએસ સંધાવાલિયા અને ન્યાયમૂર્તિ લુપિતા બેનર્જીની ડિવિઝન બેન્ચે આ મુદ્દાને સૌહાર્દપૂર્ણ રીતે ઉકેલવા જણાવ્યું હતું. બેન્ચે રાજ્ય સરકારોને આંદોલનકારીઓ માટે સ્થળ ચિહ્નિત કરવામાં આવ્યું હતું. હાઈકોર્ટ કેન્દ્ર હરિયાણા, પંજાબ અને દિલ્હી સરકારને નોટિસ પાઠવી છે અને સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું છે કે વિરોધ કરનારાઓ ભારતના નાગરિક છે અને તેમને દેશમાં મુક્તપણે ફરવાનો અધિકાર છે. કોર્ટે એમ પણ કહ્યું છે કે રાજ્ય સરકારની ફરજ એ છે કે નાગરિકોના અધિકારોનું રક્ષણ કરે અને તેમના લીધે અસુવિધા પણ ન થાય. દોસ્તો, ખેડૂતોના દિલ્હી કૂચને જોતા શ્રીનગર, અનુપગઢ અને હનુમાનગઢમાં એક દિવસ પહેલા જ ધારા એકસો ચુમ્માલીસ લાગુ કરી દેવામાં આવી છે. તો દોસ્તો, આ ખેડૂત આંદોલન વિશે તમારું શું મંતવ્ય છે નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને જેમ બને એમ શેર કરજો. હવે ફરી મળીશું બીજા વિડીયોમાં બીજા અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલ Jan Avaj News સાથે જોડાયેલા રહેજો. Thank you.